તો રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ બધાયની. તો આપણે જઈએ રમલાન વાડીએ અટાણે, આપણું ઠેસર ના હાલે હતી એ બ્રુનો. તો આપણે હાલે જવાની છે. એકદર તમે આને હાલ જ જુઓ, બિચારી કેદું નહીં નથી કાઢી મી, બહુ ખતરનાક હાલત થઈ ગઈ. આણે કામ હે શોરૂમમાં મારે સર્વિસમાં લઈ જાવ મૂકવા જવાનું છે, પણ ઘરનો વારો જ નતો આવતો. એમાં હમણાં આરામમાં વ્યૂ જાય અને બહુ ભયાનક હાલત થઈ ગઈ. હાલો તો આપણે ફાઈ આપણે રામ યાર એની કાઢીએ બરાબર. મણી યાર આણે હકોન મને એવું થયું સર્વિસ કરાવવાનું હાંકવાનું થાય એવા મોટરસાઇકલ માથે ચડ્યો એટલે આણે હક નહીં થાય જીવની. મેરા જાઉં તે પછી પેલા હું બા પાસે આટો મારતો આવો, એ પછી જાય. આજ સવારનો જવાનો વારો નથી આવ્યો. પાછા હમણાં વ્લોગ બંધ છે બે ત્રણ દિવસ એના વીડિયો અપલોડ નથી થતા, કે હમણાં કામ ને વાહે હાવ વાત જવા દ્યો, એ પરવાર જ નથી જડતી. આજે થયું કે હાલો કરે ને આજે કામ તો એવું છે તો એ થયું કે આપણે બ્લોગ બનાવી નાખીએ. આ સાધનો નહીં જોવો તો ખરા, હમણાં હાલત બહુ ગંભીર છે. આ બધા હમણાં ફૂલ સિઝન હાલે, કામ લેવાય હારામ હારા. સાગરમ રાજ.
થાકો તારે ને આજે.
હમ મજામાં?
મજામાં.
માર માનો માં કહે કે બાપા આટો મારતો જાય તો કે આટો મારતો હું.
હું કાંઈ જવાનું દીઠો નથી, હું કામ કરે છે.
હું તો તો રોટાવેટર રાખ્યું હતું ને.
હું કે થઈ ગઈ છે. હમ.
હલાય ટીગર
તો કઈ મોરત છે કામ કે રોગો હતો તો રોગો હતો.
કે બાકી આણે છે મોડ.
એની જમાવટ એટલે રખોલી હે પૂરા પૂરો.
એવું છે.
હા, ગાડિયામાં દેખાય એટલે નાના બેઠો રહીએ.
કામ જનાવર દીઠું તું પાછું
આજ બાબા બે વાગે હતો.
આ જ હે? ઓહો, કી આતા ને બગીચો કી બાકી.
એટલામાં જ ઘુમરા મારે.
સારું હાલો, હું લીલું પીને આટો મારતો હું.
હા, મસ્ત મસ્ત.
હાલો તો આપણું ઠેસરીને હાલે તે આટો મારો પુગાણું નથી જાય.
કીધું
મિલતે હે પહોંચતે કાં.
મજા છે એમ કીધું.
હા, આપણે આડે ખેતરમાં જઈએ. આપણે આજ બધું અહીં ચેક કરવા જ નીકળ્યા અહીં. પેલા જો આપણું ઓપનર એ કાં હાલે પાડોમાં, ઓપનર ને સીપીઓ બે હાલે. હા, ને આપણે ફૂઈને ને આપણું ઠેસર ને ટ્રેક્ટર હાલે. એટલે અટાણા સિઝનમાં ધંધો કરી જ લેવાનો. હું જો દેવી બાબો બેઠો ટ્રેક્ટરમાં, હાલો મુલાકાત લઈએ.
જય ગુરુ મહારાજ. આ દેવ બાપા જોવો તમે કાં વિડીયો ચાલુ છે આમાં.
ક્યાં રહ્યો કેવાનો?
આ મૂકો તમારો.
ચાલુ હોય તમે બોલો ને.
તમારી માંડવી બહુ સારી ઉતરી ને હું વિડીયો ઉતારવા આવ્યો.
ઉતારી જ મૂક દે બધે.
હા તે ખરેખર
મારો આ ફોટો જ મૂકેલી. આ ઓર્ગોનિક ખેતી,
આ ઓર્ગેનિક ખેતી હે આણે. હા બોલો, હાલો ગામ ગયો.
ઓર્ગોનિક ખેતી છે, ઓર્ગોનિક.
કેવી તમારી માંડવી કેવી ઉતરે?
માંડવી બહુ સારી ઉતરે છે, બે બે ખાંડી થાય.
આપણે આ જોવા આવ્યા હતા ને આપણો ભાર ભરવા જવાનો જો વારો આવે ગયો તે બાપે સડાવી દીધો, વારો સડાવી દીધો હો. પણ હા ક્યાં સીન હે જોવો કે બાકી આપણે નીકળી ગયા, આપણે ઠેસરે જઈએ. તો ફાઇનલી આપણે આપણા ઠેસરી પૂગી ગયા હે ને આ તમે જોવો, આ મહેનતી છોકરાને જોઈ શકતે હે. આ આની એક્ટિંગ જોઈને તમને ખબર તો પડે ગઈ હે કે આ ભાઈ કોણ હે. આ આપણો આ તો બેઠા અરહી મામા જોતા ખરી, આ ત્રણ કલાક નો ઢગલો તા જેવો કોઈ વિડીયો થઈ ગયો. કાં અરહી મામા વાર કાં સોડાવવું કાં તમારે?
એક પર થોડા આવી.
હે કીક પણ સોડાવ્યું કઈ બહુ સારો ઉતારો છે. આવો ઉતારો કેવો સારો હે, આનાથી રેવાતું નથી. પાથરા નાખવા બે ભાઈઓ સડે ગા. આનો મો જો તમે મો કામ વસુબા કેવી કરહી મામા માંડવી ઉતરે?
હા, વરાતી થી વધારે છે.
બહુ સારી ઉતરે ને.
બહુ સારી ઉતરે, બહુ એટલે બહુ. ત્રણ જણા તો લોહીએ હે, તું જો ને.
આ ત્રણ જણા તા લોહીએ રહ્યા ને આ માંડવી જોવો તમે, પૂરેપૂરો ઉતારો અરહી મામા. અહીં જોતા ખરી આ માંડવી ને આ ડ્રેગન ફ્રૂટ ને આ તારે હાવ બહુ અરહી મામા ને આવક પુષ્કળ હો. પણ હાવ આ ઠંડાના હીહા ને હીહા મૂલીની પ્યાવે માણસ આ પ્યાવે ના જોતા ઠંડાના બે બે હીહા પ્યાવે
ના મોટા તો વા ઉઠે બે હવાઈ.
ને આ હસુબા જમાઈ હેતી વખાણ કરે જોતા.
કરા કરા જમાયું ના તો કરે ને કઈ.
હે જે આપણી બહુ આપણો પ્રિય આ યુટ્યુબ નો આપણો પાર્ટનર પ્રિય બહુ માણસ હે, એ રીતે રેગો હોય છે. જોજો આ કઈ ઓલો માણસ ને ત્યાં આપણો પાર્ટનર રમેશભાઈ છે. રમેશભાઈ અહીં જોવો, તમને ફીલ કેવું થાય છે? તમને કેવું ફીલ થાય છે?
બહુ મજા આવે.
તો વાંધો નહીં, હાલો આગળ આવું જ છું.
તારે તો આવતો રે થોડી.
તો એ આપણી આને ટેકો દેવો આપણે એવું.
જાય એવી પોઝિશન.
ને આમાં ધૂળતા જો આ પગર ને જોતા ખરી. ઓલો લક્ષ્મણભાઈ જો ધૂળથી બસવા માટે માં સેટો ઊભો છે. આવા દે, ઈધર આ ઈધર. કામકાજ બહુ સારું હાલે. આમાં જો અટાણે પગર બંધ કરી દીધો, હાવ પગર આવતો જ ને, ડાયરેક્ટ ભૂકોમાં નાખી દેવાનો. કોક કોક ટૂંકમાં દાઠું થોડુંક વધી જાય માંડવીમાં, પણ આ પગરનું કઈ પીડ જ ન રહે. કે કે આપણે અહીં ધાર દેવી હોય તેમાં દાઠા તા નીકળી જાય. ને હવે આવી ગયા છે આપણા પાડોશી લક્ષ્મણભાઈ. હું ગયા લક્ષ્મણભાઈ, મજામાં ને? બહુ સારું હો. કાયમ ભેગા જ કુટાઈએ, આજ વિડીયામાં બધા રામ રામ લઈએ. જોવે હકો તમે, આ ઈ જ ફાર્મર ટ્રેક છે, આના વિડીયા તમે જોઈ આવી.
કામ
હું તો કાં કે રમેશભાઈ નું ઈ જ ફાર્મર ટ્રેક છે, જેમાં રમેશ ને બે જતી કરી નાખી હતી. આ બધા પોર્યા હતી.
આથી થોડો થોડો લઈ લે તો હલકું લાગશે.
આ ઠેસર ભાંગે નાખીએ મારું ઠેસર
ખાસો ખાસો
જોતા પોર્યા હતી. આ ભાઈ આ બધું હાથી ખપારી મારવાની કે આ વાત નથી થઈ આપણે કે તમે આ સીપિયાથી પગર નાય કર્યો.
હાથ હાથી આ વેચતા જો અટાણે હાથની હોય છે. હાલ નીકળે.
આ જોતા ખરી આ આણી આદરી હતી હાવ.
હજી આઈ જો, હજી આપણે બાર સાડા બાર વાગ્યા સુધી આપવાનું છે. એક થઈ જાય.
હા હા રાજુભાઈ બોલો. હા માણસો આવશે. એમાં હું આ બિચારા તૂટી ગયા ને તો મેં આને બધાને માણસોનો મેળ કરી દીધો છે. તો આગળ આપણે હાજી માંડવી કાઢવાની છે.
માણસો નો મેળ કરી દીધો બાપુ ઈ બાપુ ભાઈ.
મને યાર આમાં દયા કે મારો ભાઈ જુઓ ભાઈ રમેશભાઈ પાત્રા જે હાલે, મારે હાથું જોડવા પડે વાંધો નહીં, બાકી મૂલી લે આવવા રમેશ ની પાથરા નો નાખવા પડે, બરોબર ને રમેશભાઈ?
હા ભાઈ, હા હા ભાઈ, હા. લક્ષ્મણભાઈ ને કામ તો જો હું છું
તો આપણે હાજી આગળ ધડબડાટી બોલાવી આગળ માણસોને કરીએ ભેગા. ને આણો આ જોવો સીપિયા વાળા ને બધે હો, અમારે બહુ હાઈફાઈ માણસો, તમારે કોઈ જરૂર પડે તો કીજો.
પગર ખેહવે નાખ્યો આખે આખો જો. હા હા
થોડોક બગાડ કરે પણ માણસોની જરૂર ન પડે,
બગાડ થોડો ઘણો બગાડ થાય પછી નડે ઈ નતો ટાણે,
અટાણે નો નડે.
નકર તો દોઢ દોઢ વખત.
જોઈજો આગળ તમે હો.
લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ આ હા
વાર વાહ, ઓલો જ્વાલામુખી કી હોય
ડમરું સડાવી દીધું છે.
ક્યાં સીન હે. અરહી મામાને મેકઅપ કરી દીધું. અરહી મામા આવે જો, લબુ સબુ મો થતો હોય. આપણે ને આવ્યો રામ રામ કરીએ.
રામ રામ.
સારું ને?
સારું ને
કાં વા નવા લુગડા પહેરીને આગળ આપણે ઓરવાનું હે.
એ રામ લક્ષ્મણ
તોડે કા આ કઈ વિવાહમાં કઈ આવ્યો તું કાર્ય?
વિવાહ તો
હે
આજ ગાડી ફેલ.
ભાઈ.
મેં આગની ગોરીઓ પીધી.
જો આ મોજથી જાર માને જે એટલે કોઈ આણ સીંધે નહીં ને પાથરા નાખવાનું.
એ ના ના, સાચું કાંઈ કે મેં હાંધાન દુખે ને દવા પીધી.
હા સરસ, બહુ સરસ.
હા,
આનું લુક બાકી ઈ આવે સાઉથ નો
એ હા
આટામ લગન પાથરા
સુપરસ્ટાર ટૂંકો પડ્યો
હા હા કેટલો લેતા
કેનો આ અહીં અહીં દુખે.
રાજુભાઈ નું.
હા, લખમણભાઈ નું મોઢું દેખે મેં જ
લુકતા જો લુકતા જો. આ તા હા
હા જોઈએ ને
હમણાં તો હાવ બાવા જેવો થઈ ગયો. હે
કોણ
હમણાં પરકામાં કરવા જાઉં.
જો
એ પરિક્રમા કરવા જાવ હું આપણે લોગો બને.
હાલો જઈએ.
માંગ માંડવી આવે ને ફેંચ હાલો બધું.
હાલો ભાગે
હાલો હાલો
કેતું હરે
ઓલો અડધા ભાગ લાગે.
જાવું ના કાર્ય કેદું કેદું હે પરિક્રમા લક્ષ્મણ?
આપણે બે ગયા તા ખબર
કાલે ચાલુ થાય.
એ હું રાજુભાઈ કામ તા પરિક્રમા પૂરી
આમાં જીવાય તે જો ઉડે તે
આખી જિંદગી જીવીએ એવી મોજ ના થાય થાય
એવી નો.
કા પરિક્રમા વાળી હે?
કાલે કાલે. હા, અમે અમે બે કરે એવા
કેદું કાલે જાઉં?
ઈ એવું ન થાય, અંબે કરી એવી થાય નહીં પરિણામ.
ભાઈ, એવી પરિક્રમા નો થાય.
એટલે ઈ નહીં, કાલે ચાલુ થયેલ કેટલાક દીની હે?
ત્રણ ચાર દી
સેટિંગ કરીએ એક દીનું, કઈ એક દીમાં નીકળી
રમણે દી જવું હોય તો
આપણે
જઈએ આપણે કાં
કીજો.
તો એક એક દી માં ઘુમરો મારી દઈએ.
હવારી વેલા જઈએ ને એટલે એક દી નીકળી જઈએ.
એ નહીં, કાલની રમણે દી જવું હોય તો કીજો.
હા
હા તે પાકું.
સવારે ને હાન ટુકડું જાય.
ઓપને હાલ તો લખે તારે કાલું દી
તમે કોમેન્ટમાં કરજો ભાઈ આપણે પરિક્રમા કરવા જઈએ કે ન જઈએ, બરોબર ને રાજુભાઈ?
હવે
બરોબર
કોઈ કરે કે ન કરે, રાજુ તું લખમણ ને કાર્ય તમે ત્રણેય કરી દીજો, આપણે જઈ હું
હા હા, અમે તો જા.
કામ કરતી
કોમેન્ટ કરી દીજો કે આ પરિક્રમા કરવા જાઉં, બીજાની વાત નહીં દે દેખને કા.
કે અમારે ત્રણ
કાર્ય તારી કોમેન્ટ ને આવતી
હું કોમેન્ટ પેલા કરો પછી વિડીયો આખો જો.
જો તો બરોબર ને,
એ ભરોસો હોય ને કાર્ય કે તમારો વિડીયો સારો જોઈએ, ભરોસો હોય ને.
હા, ના તમારા વિડીયામાં કઈ ઘટે ભલા માણસ.
તો વાંધો નહીં. લક્ષ્મણભાઈ શું કહેવાનું, આપણે તો જવાનું ફાઇનલ છે.
જવાનું ફાઇનલ એને
લક્ષ્મણભાઈ,
હાલો
પૂરું થવા દે.
તમે શું કહેવાનું તમારે?
એ હાલો કા કાટ સાફ કરી નાખવી.
સવાર થાય તો ખેતર ખાલી થઈ જાય કે નહીં થાય?
એ નહીં એ કારિયા કાટ સાફ કરી નાખ, આપણે મેળ આવી છે કે નહીં આવે? પાણી વારો કરી નાખી,
ઓય
થૂકવારો કર,
થોક વારો કરી નાખી,
તો ઝાડવા ચાલે લાગે. નહીં રાજુ, નહીં રાજુ, ઝાડવા
થૂકવારો પાડો કે જૂની સિસ્ટમ.
કર નાખની ગાવના.
ચાલે લાગે. આ તને તો હવારી
એ આણી ઘરે ઘરે અંદર યો આઈ જરે લીલું આઈ દેખાડતા ખરી, પણ
હાલ લક્ષ્મણ, જોરમાં કર.
હા રેડી.
પાઈ લીલું થયું આઈ જો આ તું ફોન માં ડાયરો.
હા ધીરે
હાલો લીલું લીલું આવે ને
હાલ લક્ષ્મણ બોલીએ, લીલો કે હુકુ?
લખમણ કે દે હાલ.
લીલું જ હોય ને, હુકલ થોડું હોય કે
હાલો ભાઈ લીલું આવે ને તો પરિક્રમા કરવા જવાનું.
એ એ જવાનું તો થાય.
હાલો ભાઈ એ ભગવાન આપણે હારે હે, ગમે કરીને સેટિંગ કરવાનું થાય છે, બરોબર ને? તમે જોવે લ્યો.
થાય છે ગમે એમ કરીને સેટિંગ કરવાનું થાય છે.
બાકી લક્ષ્મણ ને તો જવું જ પડશે. લક્ષ્મણ જ કીધું હતું લીલું.
જોવો અમે માણસો ને તેડવા આવી ગયા છે રમેશભાઈ.
હા, દૂધ લઈ લીધું જો.
આ દૂધ ને તારે આમ અરે ગાઉં.
અને ચા કરવો જોઈએ ને રાતનો
હા કઠણ અહીં હોય તો હાર્યું હોય,
હોય તાર બધું ભેગું હોય.
પણ મોજ ને દરિયા હોય જોજી.
મોટા એમ પણ એ તારે બધું ભેગું.
તમે આગલા વિડીયોમાં જોઈએ હે, રમેશભાઈ હવા ભરતા હતા, શેઠ તેદુનું પંચર નથી કરાવ્યું, હજી આજે આ ભાઈ હવા ભરીને લઈને આવ્યો.
તે દુ તે દુ ઉતામરી પંચર પડ્યું તો આજે ઉતામરી જવા નીકળી.
પાછું બહુ એવા માણસો હે આરહુડા, બહુ આરહુડો માણસ હે રમેશભાઈ.
તે દુ ને આજે હવા નીકળી ત્યાં સુધી નથી નીકળી.
ને આપણા માણસો આવે હે આગળ. જો રમેશભાઈની માંડવી હું ન કાઢે, આગળ દુસાવી નાખશે. વાત જોઈએ હીણી. એવું ગયો રાકેશભાઈ ડોન, રાકેશ ડોન. પછી આ અર્જુનભાઈ, આ તો બહુ કાયદેસર માણસ હે. આ જો આ ભૂરિયો ડોન, અહીં જોતા ભૂરિયા, દો રૂપિયા કી પેપ્સી.
हाँ, दो रुपया સારું.
રેડી ને?
રેડી રેડી.
બોલતા બોલતા એક બાર એક બાર બોલ દે, દો રૂપિયા કી પેપ્સી.
दो रुपया की पेप्सी।
બાપુ જાયગા દાડિયા.
બાપુ જાય દાડી.
આપણે માણસો લે આવ્યા ને તમને દેખાણા આપણા માટીયું કામ. જોઈ લ્યો આપણા માણસોની જમાવટ. ને આ ઠેસર જોરો સોરો થી ચાલુ કરી દીધું આપણે. જો કી ભૂરિયો, જો ભાઈ ભાઈ ભરવા વાળા બે છે તોય ટૂંકા પડે છે આપણા માણસો આગળ. જોવો કેમ રાજુભાઈ બાપુના માણસો કેમ
કઈ ન ઘટે, કઈ ન ઘટે.
જો. હા ભૂરિયા, હા એ આઈ જો આઈ.
ભૂરિયા નટણ હાલવા દે. જોયો ભટકા
વાહ રે વાહ, એ ભટકા તો નહીં હો, એસે કામ હોના ચાહીએ.
ગાડી મારી લેતા જાય.
હે હું કહેવાનું રાજુભાઈ, હવે બોલો તમે.
કઈ આખરી કઈ નહીં કેવું, આ જોવેલા કરે છે, જોવાની મજા આવે.
તો વાંધો નહીં, મજા જ આવે ને આપણા માણસો એટલે જોવાની મજા જ આવે. કાર્યા કેમ
એડવર્ટાઈઝ કરીએ જરા,
એ એડવર્ટાઈઝ કરો, આણે કામ કેવાય. જો
વિડીયો ઉતારીએ.
હું તમે આમાં હું ઘેટા બકરા ભેગા કર્યા, આમ માણસો આવા હોવા જોઈએ. સુણી કે અહીં જો સ્ટન્ટ કરાવવું હોય તો સ્ટન્ટ કરાવી લેવાના, કોમેડી કરવી હોય તો કોમેડી કરાવી લેવાની, ને કામ કરવું હોય તો કામ કરાવી લેવાનું, ક્યાંય પાછા ન હટે. હું રાજુભાઈ
હજી તો માણસો ઘણા છે, હજી તો માણસો ઘણા છે, જોતા ખરી.
હે કાર્ય, આ આમાં માણસો તો હમતા જ નહીં, આ કામ કરવા કરતા તો જોવા વાળા જ ગયા હે. આ જો ત્રણ અમી, આ ચોથો ભાઈ ઊભો,
વેલ્ડિંગ કરવા વાળા
ત્રણ જણા વાં બેઠા, ત્રણ વાં બેઠા.
આ આ તો પાંચમો ને ત્રણ માં ખાટલો તોડે.
બે ટ્રેક્ટરી છે.
ને આ ટ્રેક્ટરી બધું છે આમાં ઝાપટ ઝુપટ હાલતા હે.
કરણભાઈ કેસવા લાવો બાકી.
પકડે લીધું.
રમેશ તું મેરા ઉભે જા.
હાલે રમેશ.
રાતના વાગ્યા છે બાર ને બાર વાગે રાજુભાઈ ભરે છે પાણીનો કેટલો. એ બધા થાકી ગયા છે ને હવે આપણે આ વિડીયો કરીએ છીએ પૂરો. તારો તો જ રાજુ આજ પૂરો કરીએ. બોલ રાજુ.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.
કહું? હા, પછી
પછી વિડીયો પૂરો.
પૂરો.
હમ હાલો.
હમણાં કીધું કે નયો નહોતો ને એટલે આપણે છે કે બનાવી નાખીએ. હમણાં કન્ટેન્ટ તો કઈ છે નહીં, આવું ચાલે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.